જય હિન્દ, જય માતાજી. ક્ષત્રિય સમાજનું મહાસંમેલન જેનું ગ્રાઉન્ડ છે, જે ખૂબ જ મોટું છે. તો હાલો તમને ગ્રાઉન્ડ બતાવી. પરમિશન ચડી ગઈ છે મહાસંમેલનની, એટલે કોઈની વાતોમાં આવવું નહીં. ને ગ્રાઉન્ડ એ તમે જોઈ શકો છો, ગ્રાઉન્ડ બહુ મોટું છે. આગળ પાર્કિંગની વ્યવસ્થા પણ અલગ કરેલી છે, એ પણ તમને લાસ્ટમાં બતાડો, એટલે વીડિયો પૂરો જોજો. તમે જોઈ શકો છો ગ્રાઉન્ડ બહુ મોટો છે. આ ગ્રાઉન્ડ છે તે પાર્કિંગનું ગ્રાઉન્ડ છે, તે પણ ખૂબ જ મોટું છે, જે પાર્કિંગનું ગ્રાઉન્ડ છે આવડવા. આથી વાં લગીનું પાર્કિંગનું ગ્રાઉન્ડ છે. મોરબી હાઈવે દ્વારકાધીશ હોટલની સામે જે ગ્રાઉન્ડ છે આપણું ક્ષત્રિય મહાસંમેલનનું ગ્રાઉન્ડ.